નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર આઠ એટલે કે પ્રોજેક્ટ નંબર આઠ મારું ગીતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ અથવા તો જેટલી પણ બુક આપવામાં આવેલી છે, જેટલી પણ પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો જરૂરથી આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ આઠ મારું ગીત. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગની અંદર લખો. ચાલો તો લોકગીતનું નામ છે મહેંદી તે વાવી માળવે. તો જોઈએ આપણે આ સરસ મજાનું લોકગીત. મહેંદી તે વાવી માળવે એનો રંગ ગયો ગુજરાત, મહેંદી રંગ લાગ્યો રે. નાનો દેરીડો લાડકો ને કંઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો રે. વાટી ઘૂંટીને ભર્યા વાટકા ભાભી રંગ તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાથ રંગી દેરી શું શું રે કરું એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો રે. લાખ ટકા આપું રોકડા કોઈ જાવજો દરિયા પાર, મહેંદી રંગ લાગ્યો રે. શોક્યના સાયબાને જઈ એટલું કહેજો તારી બની પરણે ઘર આવ્ય રે, મહેંદી રંગ લાગ્યો રે. બે બેની પરણે તો ભલે પરણે એની ઝાઝા દી રોકા જાન રે, મહેંદી રંગ લાગ્યો રે. શોક્યના સાયબાને જઈ એટલું કહેજો તારી માડી મરે ઘરે આવ્ય રે, મહેંદી રંગ લાગ્યો રે. માડી મરે તો ભલે મરે એને બાળજો બોરડી હેઠે રે, મહેંદી રંગ લાગ્યો રે. શોક્યના સાયબાને જઈ એટલું કહેજો રે તારી માનેતાની ઉઠી આંખ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાલો સિપાહીઓ હાલો ભાઈબંધો હવે હલકે ખાધો હથિયાર રે, મહેંદી રંગ લાગ્યો રે. ત્યાર પછી એવું કહ્યું છે કે આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતમાં પતિની ગેરહાજરીમાં શણગાર સજવા નારીને ન ગમે. નાનો દિયર ભાભીને હાથમાં મહેંદી મૂકવા વિનવે છે, પણ ભાભી કહે છે કે વીરા, હાથ રંગીને કોને દેખાડવા, મારો પરણ્યો તો પરદેશ છે. લોકગીતની નાયિકા કહે છે કે કોઈ મારા પતિને દરિયા પારથી બોલાવી લાવો, હું રોકડા રૂપિયા આપીશ. પતિને તેડાવવા તારી બહેનના લગ્ન છે.
તારી માતાનું મૃત્યુ થયું છે એવા સંદેશા મોકલે છે, છતાં પતિ આવતો નથી. પણ જેવી પોતાની માનીતીના આંખ ઉઠ્યાની વાત સાંભળી કે તરત જ ઘરે આવવા તૈયાર થાય છે. એ બતાવે છે કે નાયિકાનો સાહેબો શોક્ય કે સૌતનથી ગ્રસ્ત હતો. આ પણ સમાજ જીવનનું એક કડવું સત્ય છે. મિત્રો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે એ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે અને આ ભાગ એક અને ભાગ બેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી આ જે ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.